પ્લોટ તો પાંચ વર્ષની અંદર પહેલી વાર આવો જોવા મળ્યો છે. એનું કારણ આ રાફેલ તેજ અને લેઝર. કૃષિ કીટના એપ્લિકેશનનું રિઝલ્ટ એકદમ જોરદાર છે, કેમ કે જે વાડીનું જે ગ્રીનરી છે એ એકદમ પકડી રાખે છે અને કે એ પહેલી વાર જે મરચું નીકળ્યું એવું મરચું એક વખત નતું નીકળ્યું.
હમ
બ્લેક થ્રિપ્સ તો અત્યાર સુધી જોવા નહીં મળી. હું એક જ મેસેજ આવ્યો, દવામાં જે આવતું હોય એ, પણ આ દવા રિઝલ્ટ મળે છે.
મળે છે, મળે છે, મળે છે. બરાબર.
આ દવા મારી અને એનાથી અમને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
આવી તક આવો લાવો, તમે પણ લઈ શકશો. અત્યારે આ પિકિંગ ચાલુ જ છે. મરચું એકદમ એક્સપોર્ટની ક્વોલિટી. અને આજે પાછા આપણે ચરોતરમાં ઉપસ્થિત છે અને ચરોતરનો ખાસ કોડ ઉમરેઠ અને એનું એક ગામ છે ખોરવાડ ગામની અંદર ઉપસ્થિત છે. અને પહેલાં તો ખેડૂત ભાઈઓ, આ બગીચા જેવો પ્લોટ શા માટે છે અને નજર લાગે એવો પ્લોટ છે? પહેલાં તો સંજયભાઈ જરા પ્લોટ બતાવો. આ પ્લોટ તમે જોઈ શકો ખેડૂત ભાઈઓ કે પ્લોટની રોનક, કોઈ પણ જાતનો વાયરસ નહીં, કોઈ પણ જાતનો કોકડો નહીં અને એકદમ ફ્રેશ વાડી. તો શું કરવાથી આ પરિણામ હાસિલ કર્યા છે જે આપણે ખેડૂતભાઈના માધ્યમથી આપણે સાંભળીશું. ખેડૂતભાઈ નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, વિક્રમસિંહ સામસિંહ ચૌહાણ,
ઓકે, વિક્રમસિંહ, ગામ કયું?
ખોરવાડ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
ખોરવાડ ગામ, તાલુકો? ઓકે ઓકે. હવે વિક્રમસિંહ, આ કેટલા વીઘાની અંદર વાડી છે?
આપણે પાંચેક વીઘા,
પાંચ વીઘાની વાડી છે. આ પાંચ વીઘાની વાડી હાલના એરિયામાં, તમારા એરિયામાં કેટલા વીઘાનું વાવેતર છે મરચીનું?
મારા ખ્યાલ મુજબ ત્રીસ પાંત્રીસ વીઘા છે.
ત્રીસ પાંત્રીસ વીઘા તમારા ગામમાં વાવેતર છે અને આજુબાજુ બીજા ગામમાં ખરું ને મરચીનું?
હા, બીજું ખરું, સો એમ તો વધારે
બરાબર, બહુ જ વધારે પડતું એમ. તો આ જે તમારા એરિયામાં જે વાવેતર છે મરચીનું, એની સરખામણીમાં આ પ્લોટ આજે શું કહી શકશો તમે?
પ્લોટ તો કહેવાનો મતલબ કે જે છે, પણ પાંચ વર્ષની અંદર પહેલી વાર આવો જોવા મળ્યો છે.
હે ને?
બરાબર, સતત નેક્સ્ટ જે ગયા પાંચ વર્ષ એના એ પાંચ વર્ષ પહેલા આવો હતો એક વખત, પણ આ પાંચ વર્ષ પછી આ પહેલી વાર આ વખત જોવા મળ્યો, પહેલી વાર જોવા મળ્યો.
હા હા, પહેલી વાર આવો પ્લોટ જોવા મળે, બરાબર છે. હવે એનું કારણ શું છે કે આ તમે જે અત્યારે આ પાંચ વર્ષની પછી આ પ્લોટ આ લેવલનો જોવા મળ્યો તમે, એનું કારણ શું છે?
એનું કારણ આ રાફેલ તેજ અને લેઝર, અને આ આ બહુ આનું રિઝલ્ટ બહુ સારું છે આનું કૃષિ કીટનું.
કૃષિ કીટ, રેનો અને રિચાર્જ એપ્લિકેશન આપો છો મને,
હા, આ કૃષિ કીટના એપ્લિકેશનનું રિઝલ્ટ એકદમ જોરદાર છે, કેમ કે જે વાડીનું જે ગ્રીનરી છે એ એકદમ પકડી રાખે છે અને કાર્બન જે વધતું છે એ નહીં વધવા દેતું, એટલે કાર્બન પણ આખી વાડીમાં પકડી રાખે છે અને એ રિઝલ્ટ મેં બહુ સારું જોયું.
બરાબર છે. અને એ વસ્તુ આપવાથી પ્રોડક્શન છે પ્લસ કે જે ફ્લાવરિંગનું જે સ્ટેજ છે, બરાબર, એમાં શું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું તમને?
હા, એમાં એક પણ આંકડો ગરેલો નથી અત્યાર સુધી જોવા મળ્યો.
બરાબર
એ ઇમ્પ્રુવ એ બહુ મહત્વનું, એક મહત્વનું મહત્વનું ગણે તો કારણ એ સારું છે, એના કારણે ઉત્પાદનમાં ઘટાડો નહીં થયો.
બરાબર બરાબર.
અને જે આ મરચું કહેવાનો મતલબ કે જે બેઠું છે પહેલી વારી, આપણે જે પહેલી વારી ત્યાંસી એંસી એંસી મણ જેવું મરચું કાઢ્યું, હા, એટલે કહેવાનો મતલબ કે એ પહેલી વારીમાં જે મરચું નીકળ્યું એવું મરચું એકે વખત નહોતું નીકળ્યું.
હા હા, વીઘામાંથી. હમ પહેલી વેનીમાં તમે એંસી થી ત્યાસી મણની એવરેજ નીકળી.
હમ
અત્યારે બીજું પિકિંગ ચાલે છે, બરાબર છે. પેલું ભાઈ આ મજૂરો અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે.
બેનવાનું ચાલુ છે, બરાબર. તો વિક્રમસિંહ, અત્યારે જે હાલની જે બીજું પિકિંગ છે એમાં એવરેજ કેટલું આવે એવું લાગે છે વીઘા પર?
વીઘા ઉપર આવશે એટલું ને એટલું તો રહેશે, કેમ કે એનું કારણ છે કે આપણે ઓગણત્રીસ તારીખે તોડી હતું અને આજે કઈ તે તારીખ પાંચ તારીખે, એટલે એકદમ વહેલું હાર્વેસ્ટિંગ કર્યું છે.
બરાબર, છ તારીખ, છ તારીખ, હા, એટલે સાત દિવસના ગાળામાં તમે હાર્વેસ્ટિંગ ફરી ચાલુ કરી.
સાત દિવસમાં હાર્વેસ્ટિંગ એટલે થોડું ઓછું તો નહીં કરશે, એવરેજ એટલું જે નીકળ્યું હતું એ નહીં કરશે.
બરાબર બરાબર. અચ્છા, હવે બીજી વાત કે આ તમે કોન્સ્ટન્ટ શરૂઆતથી દવા વાપરો છો રાફેલ લેઝર તેજ, બરાબર છે?
હા, શરૂઆતથી સર.
શરૂઆતથી વાપરો છો અને કીધું એ પ્રમાણે ડ્રીપમાં તમે એપ્લિકેશન આપો છો.
હમ
બીજી વસ્તુ કે તમે ભૂતકાળમાં કેટલા વર્ષથી મરચી બનાવો છો?
હું બે હજાર ચૌદથી મરચી બનાવું છું.
અચ્છા, બે હજાર ચૌદ પછી તમે મરચી બનાવો, મતલબ કે તમારો નવ વર્ષનો અનુભવ ખરો મરચીનો.
હમ હમ
તો એની સરખામણીમાં આ તમને રાફેલ લેઝર તેજ મળી છે અને ખાતર મળ્યું છે, તો માર્કેટની સરખામણીમાં જે અત્યારે સુધી તમે ખર્ચો કરો છો, તો ખર્ચાની બાબતે વાત કરીએ તો આ રેટની વાત કરીએ તો કેવું લાગે તમને માર્કેટ કરતા?
માર્કેટ કરતાં બહુ સારું છે.
બરાબર
બજારમાં જે મળે છે દવાઓ બીજી અધર પ્રોડક્ટો એના કરતાં તો ઘણું બધું સારું છે.
બરાબર બરાબર
ખર્ચામાં તો ખેડૂતને ખૂબ જ ફાયદો થાય એવો જ છે.
બરાબર બરાબર.
બરાબર, કેમ કે એટલા પૈસા બચશે તો માણસની મજૂરી નીકળી જશે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
બરાબર, માણસની મજૂરી નીકળશે, આ ટેમ્પાના ભાડા, ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ઘટી જશે, એટલે એટલામાં કામ લાગી જશે પૈસા એમ.
હા બિલકુલ.
ધારો કે કોઈ સાત હજારનો સ્પ્રે થતો હોય અને આ તમારો સ્પ્રે કદાચ બે અઢી હજારમાં ત્રણ હજારમાં થઈ જતો હોય, તો બે એક હજાર રૂપિયા છે એ તમારા ટ્રાન્સપોર્ટિંગ ખર્ચ અને મજૂરી ખર્ચમાં પણ તમે ખેડૂત ભાઈનું બીજાનું કામમાં લાગી જાય એમ.
હા હા હા, બરાબર. બિલકુલ બિલકુલ બિલકુલ. આ તમારો પ્લોટ જોયા પછી આ ખેડૂત ભાઈ આયા બધા, બરાબર?
હા, આ મારા ગામના જ ખેડૂતો છે બધા અને એમને બધાએ વાપરી જ છે અને એમને જોરદાર રિઝલ્ટ મળ્યું જ છે બધા.
તમે બધા વાપરી દવા? બધાને મળ્યું? ઇન્દ્રેશ તમારું બાપુ, બરાબર છે. તો બીજા ખેડૂતો આજે તમે સાંભળી રહ્યા છે, તો એ ખેડૂતોને શું મેસેજ આપવા માંગશો તમે?
એક આ દવામાં જે આવતું હોય એ કે બધા ખેડૂત ભાઈને હું એક જ મેસેજ આપું, દવામાં જે આવતું હોય એ, પણ આ દવાથી રિઝલ્ટ મળે છે.
મળે છે, મળે છે, મળે છે.
બરાબર, કેમ કે અમે એવી કોઈ દવા નહીં બાકી કે નહીં મારી, ચીમોડીસથી મોડીને કોઈ પણ કંપનીની પણ હેવી હેવી બધા એવા એમ કહે છે કે અમારા આ હેવી દવા બધી જ મારી છે, પણ આ દવા મારી અને એનાથી અમને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
બરાબર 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 બરાબર. બિલકુલ બિલકુલ બિલકુલ. તો ખેડૂત ભાઈઓ, હા,
બ્લેક બ્લેક થ્રિપ્સ તો અત્યાર સુધી જોવા નહીં મળી આખા ખેતર.
બ્લેક થ્રિપ્સ આ વાડીમાં જોવા નહીં મળી. તો ખેડૂત ભાઈઓ, તમે પણ આ ખેડૂતના શબ્દો સાંભળી શકો છો અને આવી તક આવો લાવો તમે પણ લઈ શકશો. અત્યારે આ પિકિંગ ચાલુ જ છે. મરચું એકદમ એક્સપોર્ટની ક્વોલિટી, તમે કોઈ પણ પ્લાન્ટ લઈ લો, બરાબર છે? જોઈ શકો ખેડૂત ભાઈ આ મરચું. તો આ લેવલના રિઝલ્ટ લેવા માટે તમે પણ એકવાર અવશ્ય SANWARIA ORGANIC કંપનીની પ્રોડક્ટ વાપરો અને તમારા ભવિષ્ય અપનાવો. અમારો ખેડૂત સક્ષમ ખેડૂત, સમૃદ્ધ ખેડૂત. જય હિન્દ, જય ભારત.